આણંદના ખંભાતમાં એસ.બી.વકીલ સ્કૂલની દાદાગીરી. સ્કૂલે મોડા પહોંચતા બાળકોને પ્રિન્સિપાલે આપી આકરી સજા. 1થી 2 મિનિટ મોડા આવતા વિદ્યાર્થીઓને મેદાનમાં બેસાડી રાખ્યા હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો છે. ઠંડીની સિઝનમાં વર્ગખંડની બહાર વિદ્યાર્થીઓને 4થી 5 કલાક બેસાડી રાખ્યા. સ્વેટર વગરના બાળકોને બહાર બેસાડતા માસૂમો ઠૂંઠવાયા હતા.
મારી છોકરી એસ.બી.વકીલ ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે. આજે સવારે હું છોડવા સ્કૂલે મૂકવા આવ્યો, ગ્રાઉન્ડમાં ખાલી 3 મિનિટ લેટ થઈ ગઈ છોકરી મારી. તો ગ્રાઉન્ડમાં પ્રેયર એસેમ્બલી થતી હતી ત્યારે હું છોડીને મૂકીને ઘરે ગયો. ઘરે ગયા પછી મને ખબર પડી કે મારી છોકરીને બહાર ગ્રાઉન્ડમાં આટલી ઠંડીમાં બેસાડવામાં રાખી છે ને ઉપરથી આ સ્કૂલે એવી જબરજસ્તી એમના સ્વેટર પહેરાવે છે કે જે ઊંચા ભાવે વેચે છે અને તદ્દન પાતળું સ્વેટર જે ઠંડી રોકી શકતું નથી.